આયલો હું અડધી રાતે, મને માર્યો ભૂતે લાતે લાતે, જેમ તેમ કરીને નાઠ્યો છું. આખી રાત મારી પાછળ પડ્યો છે એ ભૂત.
બલી સાધના, બલી સાધના, બલી સાધના, બલી સાધના.
વાયડી બાબા, વાયડી બાબા, આખી રાત વાટ જોઈ સામાન લઈને, વિધિ કરશું, પૂજા કરશું, તો એ તમે ના આયા. તમે પાછા એમ કહેશો કે ના આયો તો બોલાઈ ના લાવો. બોલાઈ લાવો, પણ અમારા ગામમાં જે રાતે નીકળે એની ઉપર ભૂતનો ગુસ્સો નીકળે. બહુ ખતરનાક ભૂત છે, બહુ બીક લાગે. તમે તો ત્રાસી ગયા છે, ત્રાસી ગયા. બાબા રડો શું લેવા? વાયડી બાબા.
ઓય, મારું નામ વાયડી બાબા નહીં, મારું નામ છે યમ ધર્મ બાબા.
હા હવે એ જ, પણ તમે રાતે આવવાના હતા ને?
આયલો હું અડધી રાતે, મને માર્યો ભૂતે લાતે લાતે, જેમ તેમ કરીને નાઠ્યો છું. આખી રાત મારી પાછળ પડ્યો છે એ ભૂત.
અરે યાર બાબા થઈને દિવસો, તમારી જોડે તો આડી અવરી કેટલી શક્તિઓ છે, અને ડર તો ખાલી મનનો વહેમ છે.
હૈ ઠારા મનના વેમો વેમો લાશ મારી મળશે પેલા ડેમમાં.
અરે યાર બાબા, હવે હું શું કરીશ?
હવે તો એક જ ઈલાજ છે, બાબા રૂપસિંહ મારા ગુરુજી, એ જે હલકટ ભૂતની ચોટલી કાપી શકે છે અને એને પટ્ટી પડાઈ શકે છે.
રૂપસિંહ, આવું કેવું નામ? અને આવું નામ ચમનું પડ્યું લ્યા?
અલ્યા, મારા ગુરુજી ફિરોજ ઈરાનીના બહુ મોટા ફેન છે. એક પિક્ચરની અંદર એમનું નામ હતું રૂપસિંહ, તે એમનું નામ એમને પોતે જ પાડી દીધું રૂપસિંહ.
હીરોના ફેન તો બહુ જોયા, પણ આ તો વિલનનો ફેન, એ પાછો બાબો.
બાબો ના કેતો, ભુવાજી કહેજે, ભુવાજી.
નહીં તો
નહીં તો હું હે?
નહીં તો નહીં તો મને નહીં ખબર કયા ટાઈમે એ શું કરશે.
હેડ આપણે એમની જોડે જઈએ, એ કંઈક ઈલાજ બતાવશે. હેડ. ઓ મારી રે,
વાયડી બાબા, ઓ વાયડી બાબા.
વાયડી નહીં, યમ ધર્મ બાબા. એક મારસ ફૂક હવામાં થઈ જઈશ ઠૂસ.
હા બાબા, હવે યાદ રાખીશ, યમ ધરમ બાબા.
અને મારી એક વાત સાંભળ, ભુવાજી જોડે આશીર્વાદ ના માગતો.
હા હા બાબા, પણ ભુવાજીનો તો આશીર્વાદ લેવો પડે ને.
હારું, જેવી તારી મરજી.
મને ખબર હતી કે તમારે મારી જરૂર પડશે, પડશે ને પડશે. <laughs>
તો બાબા
મૂરખ છોકરા, ભુવાજી કે ભુવાજી
માફ કરો ભુવાજી, માફ કરો.
કર્યામાં
હારું તા તમારા આશીર્વાદ હવે આલ દો ને ભુવાજી.
મર્યો, મારું કૈલું મોનતો નહીં ને, મર્યો.
ઘણા વર્ષો પછી કોઈ મારી જોડે આશીર્વાદ મોજ્યો, હાલવામાં મજા આવશે.
હાલો હાલો ભુવાજી, આશીર્વાદ હાલો.
બસ બાપા બસ, બહુ થઈ ગયા આશીર્વાદ, ખમ્મા કરો હવે.
આવો તો કઈ આશીર્વાદ હોય મારો હાલો ઢોંગી.
તણા લાગુ છું ઢોંગી? અરે તારો બાપ હશે ઢોંગી, મારી ઓછોની હોમેથી દૂર થઈ જાઓ.
ભુવાજી એ તો ના સમજ છે, જવા દો એને.
માફ કર દો ભુવાજી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ગરમીની છે મોસમ, જો કેટલી છે ઓસમ. અંધારી રાતમાં ભુવાજીની સાથમાં લગાવો તમે માથા ઉપર લોશન, તો સમજો નોમ ખાનદાનનું રોશન.
ભુવાજી થોડો છે શહેર છે શહેર.
આ ચૂપ થા ને, ભુવાજી ગુસ્સે થઈ જશે.
શું ગુસ્સે થઈ જશે? કોમની વાત કરે એમ કે ને.
શું ખુશુર ફુસુર કરો છો લ્યા?
કઈ નહીં ભુવાજી, હું એમ કેતેલો કે ભૂરાભાઈની ગોમમાં
છેલ્લા દસ વર્ષથી રાત્રે નીકળવા વાળાને ઢોર માર મારે છે યાર.
હા બાબા હા.
પહેલા તો ખાલી મારતેલી છે આત્મા, પણ હવે ત્રણ હજાર છસો પચાસ દિવસ પૂરા થઈ ગયા છે આત્માને. મને કંઈક દેખાય છે.
તો હવે શું ભુવાજી?
બીજા પચાસ દિવસ, પચાસ દિવસ, પચાસ દિવસ કરશે આત્મા મોટી સાધના,
કેવી સાધના?
બલી સાધના, બલી સાધના, બલી સાધના, બલી સાધના.
પણ એ તો દસ વર્ષ પછી કરે ને.
ત્રણસો પાસઠ ગુણ્યા દસ બરાબર ત્રણ હજાર છસો ને પચાસ દિવસ. બીજા પચાસ દિવસ કરશે એ ખતરનાક સાધના. સાધના કરીને આ ગામમાં જે મંગળ અને બુધવાર વચ્ચે પેદા થયેલો વ્યક્તિ, એટલે કે તમારો ભૂરો, એની બલિ આલશે આત્મા, અને એની બલિ આલીને મહાશક્તિશાળી બની જશે આત્મા.
બાબા,
ભૂરા, તું ધીરજ રાખ, બાબા નહીં હાલવા દે તારી બલી, મચાઈ દેશે ખલી બલી, તારી બલી થાય તારી બલી. બાબા પર વિશ્વાસ રાખ.
<laughs> પચાસ દિવસ છે આપણી જોડે.
હે, પચાસ દિવસે, ખાલી પચાસ દિવસે કઈક કરો, કઈક કરો.
અલ્યા, અમે કંઈક કરશું ને તો અમે તાર જોડે મળશું.
હે, એટલે તમે કઈ નહીં કરો? હે,
કરશું કરશું. એ આત્માની કાપવી પડશે ચોટલી, <laughs> પણ બનાવવી પડશે પેલા ઘઉંની રોટલી. <laughs>
રોટલી શું લેવા બુવાજી?
ભૂખ લાગી છે લ્યા, પેલા પેટ પૂજા ફિર કામ દૂજા.
બે ભુવા થઈને મારો જીવ બચાવી શકવાના નહીં, હું તો મરવાનો.
ના ના, બલીએ ચડવાનો.
રૂપસિંહ ભુવાજી, હું તમારા રૂપને ઓળખી ના શક્યો, મને બચાવશો ને ભુવાજી?
આ રૂપસિંહના રૂપને એનો પાલવનારો એનો બાપ ના ઓળખી શક્યો તો તમારી શું ઓકાત?
હવે ઓનું હું શું સમજુ? મને બચાવશે કે નહીં બચાવે?
હવે હું શું કહું?
બચાવશે બચાવશે, હેડ હેડ તું આપણે હેડ, બચાવશે.